હાલ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે લોકો પીવાના પાણી માટે થઈને વલખા મારી રહ્યા છે. બીજી તરફ ધોરાજી, કુતિયાણા, માણાવદર અને બાંટવા સહિતના ગામો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. ધોરાજી નજીક આવેલા ભાદર બે ડેમ, જેમાંથી કુલ સડસઠ જેટલા ગામોને પીવાનું અને સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવામાં આવે છે. હાલ વાત કરીએ તો ધોરાજી નજીક આવેલા ભાદર બે ડેમમાં પચાસ ટકા જેટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ડેમ પચાસ ટકા ભરેલો હોવાને કારણે આવનાર દિવસોની અંદરમાં જો ચોમાસું ખેંચાય તો પણ સડસઠ જેટલા ગામોને પીવાના પાણીની અને સિંચાઈ માટેની સમસ્યા નહીં સર્જાય તેવું ભાદર બે સિંચાઈ યોજનાના અધિકારી એમ વી ખુરસિયાએ જણાવ્યું હતું. અધિકારીએ વધુમાં જણાવ્યું હતું કે હાલ ડેમની અંદરમાં પૂરતો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જેના કારણે સડસઠ જેટલા ગામોને પીવાનું પાણી ભાદર બે ડેમમાંથી આપવામાં આવે છે અને ભાદર બે ડેમમાં હજુ ઓગસ્ટ મહિના સુધી ચાલે તેટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જેથી કરીને ધોરાજી તથા ભાદર ડેમમાંથી પીવાનું પાણી મેળવતા ગામો માટે થઈને આ એક રાહતના સમાચાર કહી શકાય.
એનસી ખોરસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર બે ડેમ. ભાદર બે ડેમની કુલ હાલ સપાટી પચાસ પોઈન્ટ પાંસઠ જેવી છે અને ડેમમાં અત્યારે પંચાવન ટકા જેટલું પાણી ભરેલું છે. ડેમ ભાદર બે ડેમમાંથી કુલ સડસઠ ગામોને પીવાના પાણી આપવામાં આવે છે, બરાબર. અને ભાદર બે ડેમમાં રવિ સિંચાઈની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને પ્રી ખરીફ સિંચાઈની કામગીરીની માગણી આવે આગળનું આયોજન કરવામાં આવશે. સડસઠ ગામોને પીવાનું પાણી ભાદર બે ડેમમાંથી પૂરું પાડવામાં આવે છે અને ભાદર ડેમ બેમાં ભાદર બે ડેમમાંથી ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી પીવા માટે પાણીનો જથ્થો અનામત રાખેલ છે.